ગણેશ ચતુર્થીને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે વિવિધ ગણેશ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. પંથકમાં ગણપતિ બાપાના આગમનની યાત્રાઓ યોજાઈ રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી વાજતે ગાજતે ધૂમધામથી આગમન યાત્રા યોજી બાપાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભરૂચ શહેરના નવી વસાહત ચોક યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણેશ ઉત્સવની અનોખી રીતે ઉજવાયો છે. નવી વસાહત યુવક મંડળની થીમ શહેરમાં હાલથી જ આકર્ષણનું કેન્દ્ર બની છે. આ વર્ષે નવી વસાહત યુવક મંડળે ગરુડ પુરાણના આધારે મનુષ્યના સારા અને ખરાબ કર્મોનું ફળ દર્શાવતી વિશેષ થીમ તૈયાર કરી છે, જે યુવા પેઢીમાં ધાર્મિક જ્ઞાન અને સામાજિક સંદેશ જાગૃત કરે છે. પંડાલમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ સાથે સ્વર્ગ અને નર્કના દ્રશ્યો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. એક બાજુ સત્કર્મોના પરિણામે મળતા સ્વર્ગના સુખદ દ્રશ્યો, તો બીજી બાજુ દુષ્કર્મના પરિણામે મળતા નરકના યાતનાદાયક દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે. આ પ્રકારની થીમ આધારિત ગણેશ સ્થાપના ગુજરાતમાં પ્રથમવાર જોવા મળી રહી છે. મંડળના સભ્યોના જણાવ્યા અનુસાર, આ થીમનો હેતુ માત્ર ધાર્મિક જ્ઞાન આપવાનો નથી, પણ યુવાનો સત્કર્મો કરવા અને જીવનમાં ધર્મ અધર્મની સમજણ આપવાનો છે. સ્થળ પર આવનાર ધર્મપ્રેમી અને સ્થાનિક લોકો ગણેશજીના દર્શન સાથે જીવન બાદના સ્વર્ગ નર્કના દ્રશ્યોનો અનોખો અનુભવ લઈ રહ્યા છે. આ વર્ષે નવી વસાહત ચોક યુવક મંડળની ગણેશ સ્થાપના ભરૂચમાં ઉત્સવના રંગને વધારતી ખાસ આકર્ષણ બની છે.
ભરૂચની સર્વ ધર્મપ્રેમી જનતાને સૌ પહેલા તો આપણે જય ગણેશ. આપણે ગુજરાતની અંદર જે આપણા સ્વર્ગ લોકની જે આપણે થીમ લાવ્યા છે, એનો ઇન્ટેન્સ ને આપણો જે ઈરાદો છે તે આપણા પૌરાણિકની અંદર છે કે ભાઈ, આપણે સનાતની હિન્દુ છે, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જ્યારે આપણે મૃત્યુની નજીક હોઈએ ને ત્યારે આપણે ગરુડ પુરાણનો ઉલ્લેખ થાય છે. આપણા એમાં ગરુડ પુરાણની અંદર સ્વર્ગ લોક અને નર્ક લોકની આખી થીમ છે કે જ્યારે પૃથ્વી પર જેટલા પણ પાપ થાય છે ને, તો આપણે એવું માનીએ છીએ કે આપણો સનાતન ધર્મ એનો હિસાબ ઉપર થાય છે એવું આપણે માનીએ છીએ. ને એ માનવાના આધાર પર કે ભાઈ, જે આપણે જીવનની અંદર આપણને ઉપરથી આપણને સારા કર્મ કરવા માટે મોકલા છે ને આપણે જે ખરાબ કર્મ કરીએ છીએ, માનો કે ભાઈ ભાઈનું ખાઈ જઈએ છે, સમાજની અંદર દૂષણ ફેલાવતા હોય, તેના માટે દરેકની સજા આપણને ઉપરથી આપવાનું એક નક્કી થયેલું છે કે ભાઈ, આપણે યમ, જાણે કે આપણે આપણી પછાડી એની મૂર્તિ છે, તે નર્કલોકનો રાજા છે. ને એ જ્યારે આપણું લેખાજોખા છઠ્ઠીના દિવસે લેવાતા હોય, એ દિવસે આની અંદર આપણું બધું વિધાતા લખતો હોય છે ને એ જે કર્મ આપણા જે ખરાબ થાય છે, એ કર્મના પ્રમાણે આ મંડપની અંદર આજના યુવાનોએ આ થીમ મૂકી છે કે તમે કયો ગુનો કરો છો ને તમને કઈ સજા આપવામાં આવશે. માનવાવાળા એને માનતા હશે, નહીં માનવાવાળા નહીં માનતા હોય, પણ ગુજરાતની અંદર આ પહેલી એવી થીમ છે કે જે 11 લાખના અંદાજિત ખર્ચે અહીંના યુવાનો છેલ્લા 4 મહિનાથી એનો પ્રયત્ન કરી રહેલા છે કે સમાજ એક સારા રસ્તે વળે, એ લોકો એની અંદર એવું મહેસૂસ કરે આવે આવનાર દર્શનાર્થી કે ભાઈ, આ થીમના આધાર પર હું ભાઈનું ખાઈ ગયો તો એને મને શું સજા મળશે, ને એનું મનની અંદર જે કંઈ જાગૃત થાય કે એની આત્મા કંઈક પ્રેરિત થાય તો આ ખર્ચો સાર્થક થાય. ને આપણે બધા એવું માનીએ છીએ કે જ્યારે આપણું મૃત્યુ થાય છે ત્યારે આપણે એની અંદર એક બેસનું કે કંઈ પણ લખતા હોય તો એની અંદર એવું લખીએ કે ભાઈ, આવતીકાલે આ પ્રભુ શરણ યાત્રા છે. એટલે પ્રભુના શરણમાં જવું બધાએ જરૂરી છે. એના માટે આ નર્કના દ્વાર પછી અહીંયા સ્વર્ગલોક બનાવેલું છે. એ સ્વર્ગની અંદર જ આપણા બધાનો મોક્ષ થાય ને આપણે બધા જ લોકો, ગુજરાતના કે ભરૂચના લોકો આ થીમનો લાભ લે એવી આપ સર્વને અમારા ગણેશ મંદિરની હાર્દિક વિનંતી છે.
જય ગણેશ.
જય ગણેશ.